ઉદ્યોગ સાહસિકો માટે એક premium Australian business growth community D thirty two business નેટવર્કનું અમદાવાદમાં તેની સત્તાવાર જાહેરાત સાથે લોન્ચિંગ કરવામાં આવ્યું, જેમાં શહેરના બિઝનેસ સેક્ટરના ઉચ્ચ વર્ગના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. આ કાર્યક્રમમાં ઉચ્ચ ગુણવત્તાવાળા નેટવર્કિંગ પ્લેટફોર્મની વધતી માંગ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો અને સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને ડિસ્ટ્રિક્ટ થર્ટી ટુ સાથે પરિચય કરાવ્યો હતો, કારણ કે નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતું છે, જે હવે ભારતમાં તેની ઉપસ્થિતિ વધારી રહ્યું છે. આ લોન્ચ સમયે બોલતા ડી થર્ટી ટુ બિઝનેસ નેટવર્કના GUJARAT રાજ્ય ભાગીદાર પ્રિતેશ ઠક્કર અને રચિત અંકલેસરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ શરૂઆત બદલ જાણકારી આપી હતી. અમદાવાદમાં ગતિશીલ વ્યવસાયનું કલ્ચર છે, જ્યાં ડી થર્ટી ટુ વધુ સ્માર્ટ અને વધુ ટકાઉ વિકાસ માટે ઉત્પ્રેરક તરીકે કાર્ય કરશે. વૈશ્વિક સ્તરે પાંચ હજારથી વધુ સહભાગીઓ સાથે ડી થર્ટી ટુએ શેર કરેલી કુશળતા અને માળખાગત સહાય દ્વારા ઉદ્યોગ સાહસિકોને વૃદ્ધિને વેગ આપવા માટે મદદ કરવાનો મજબૂત રેકોર્ડ બનાવ્યો છે. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.
તો આ જેમ પ્રિતેશભાઈ કીધું કે પેલી ઓસ્ટ્રેલિયન જે કંપની છે એમનું એક્સપેન્શન INDIA માં થઈ રહ્યું છે અને Gujarat is the first state અને AHEMEDABAD is the first city જ્યાં અમે આ ચાલુ કરવામાં આવવાનું છે. તો અને આ બીજા ઘણા બધા બી મેં નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન વિશે સ્ટડી કર્યું છે, પણ આના જેવું મોડલ મેં બીજા કોઈમાં નથી. એટલે આમ આમાં આમ છે ત્રણ કેટેગરી, પણ ત્રણેય કેટેગરીના લોકોને પણ આપસમાં મિટિંગ કરવાના એવા મોટા ઇવેન્ટને બધું કરવામાં આવે છે. એટલે એક ઇન્ટરકનેક્શન બેઝડ મોડલ છે, જે એક વસ્તુ આમાં નવી છે. કોઈ એવું ટ્રાય કરીએ કે હવે જેમ કે આ સ્ટાર્ટઅપ વાળો જે હવે નેટવર્કિંગની સૌથી વધારે જરૂરત તમને ત્યારે રહે જ્યારે તમે જસ્ટ સ્ટાર્ટ કરતા હો, કેમ કે તમને વધારેમાં વધારે લોકોને મળવા મળે, વસ્તુઓ શીખવા મળે. મારા પોતાના જ કેસમાં એવું છે કે હવે જેમ પ્રિતેશભાઈ પહેલાં બી કીધું કે you know હું ફ્રેશ બ્લડ છું, મને આમાં એટલો અનુભવ નથી. અમે અમે સાથે કામ કરીએ છીએ, એમાં અમુક વસ્તુ હું એમને કહું છું, અમુક વસ્તુ હું એમનાથી શીખું છું. એટલે you know એ જ વસ્તુને મોટા સ્કેલ પર અહીંયાના બધા બિઝનેસીસ માટે કરવાનું એવી એવી રીતનું વિઝન.
અમે લોકો ડી થ્રી ટુ બિઝનેસ નેટવર્કને અમદાવાદમાં સૌ પ્રથમ લોન્ચ કરી રહ્યા છીએ. ભારતમાં હજી સુધી ક્યાંય પણ શરૂઆત થયેલી નથી. મેં અને રચિતે સાથે મળી અને સોળ જાન્યુઆરીથી ફર્સ્ટ સર્કલ આપણે અહીંયા લોન્ચ કરી રહ્યા છીએ. આજે ઓલરેડી સો એન્ટરપ્રિન્યોર્સને આપણે ઇન્વાઇટ કર્યા છે અમદાવાદની મધ્યમાં, એમને અનાઉન્સમેન્ટ કરવા માટે કે આ પ્રકારનું એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન, જેમાં કોઈ જ પ્રકારના કોઈ જ બંધન નથી. તમે કોઈ પણ કાસ્ટના છો, કોઈ પણ લેવલના બિઝનેસમેન છો, તમે કંઈ શીખવા માંગો છો કે તમે તમારો બિઝનેસ ગ્રો કરવા માંગો છો, તો આ પ્લેટફોર્મ છે તમારા માટે. આજે અનાઉન્સમેન્ટ છે એટલે હજી સુધી જોડાવાનું આજથી ચાલુ થશે. અમારો ટાર્ગેટ છે કે સોળ જાન્યુઆરીએ ઓછામાં ઓછા સો મેમ્બર્સ અમારી પાસે હોય.
દર પંદર દિવસે એક મિટિંગ થવાની છે. મિટિંગની અંદર તમે તમારો બિઝનેસ રિપ્રેઝેન્ટ કરી શકો છો. તમારી આજુબાજુમાં ઓછામાં ઓછા ચાલીસથી પચાસ લોકો હશે કે જે તમને એવરી વીક, એવરી પંદર દિવસ, એવરી ડે તમને ટ્રાય કરશે હેલ્પ કરવાનો તમારા બિઝનેસ માટે. સેમ વે તમે એમનો બિઝનેસ ગ્રો કરવા માટે ટ્રાય કરશો. આની સાથે સાથે ઘણા બધા ટ્રેનિંગ મોડલ્સ ઇન્ક્લુડેડ છે અને ઘણા બધા તમને ગ્લોબલ એક્સપોઝર બી તમારું આમાં ઇન્ક્લુડેડ છે. બેઝિકલી અમારી ઘણી બધી ટ્રેનિંગ્સ આમાં ઇન્ક્લુડેડ છે. અત્યારે ત્રણસોથી વધારે ટ્રેનિંગનો તમે મેમ્બર્સ બનો એટલે તરત જ તમને એક્સેસ મળે છે. આ ટ્રેનિંગ છે એ ટાઈમ ટુ ટાઈમ ટેકનોલોજી પ્રમાણે અને નવા સમયની જરૂરિયાત પ્રમાણે અપડેટ થતી રહે છે. અત્યારે ઓલરેડી એઆઈ તમારે શીખવું હોય, એઆઈનો બિઝનેસમાં તમારે કઈ રીતે ઉપયોગ કરવો હોય, તો એ ટ્રેનિંગ્સ અપલોડ થઈ ગયેલી છે અને તમે એ ટ્રેનિંગ્સનો લાભ તમારા ખુદના બિઝનેસમાં લઈ શકો છો. કોઈ પણ માણસ જે કોઈ પણ પ્રકારનો ધંધો કરે છે, કોઈ પણ લેવલનો ધંધો કરે છે, એ બધા જ લોકો જોડાઈ શકે છે. મેમ્બરશીપ ફીસ જે છે એ વીસ હજાર રૂપિયાથી ચાલુ થાય છે અને પછી અલગ અલગ પ્રકારની મેમ્બરશીપ છે જે એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક મેમ્બરશીપ હોય છે.